માળિયા હાટીનાના અગ્રગણ્ય અને પ્રતિષ્ઠિત ડોક્ટર શ્રી નવીનભાઈ વી શાહનું એંસી વર્ષની ઉંમરે બોમ્બે ખાતે ગઈકાલે અવસાન થતા માળિયા હાટીના પંથકમાં ઘેરો શોક છવાઈ ગયો છે. ડોક્ટર શ્રી નવીનભાઈ શાહ મૂળ માંગરોળના વતની હતા. તેઓ છેલ્લા ચાલીસ વર્ષથી માળિયા હાટીનામાં રહેતા હતા અને પોતાનું દવાખાનું ચલાવતા હતા. ગરીબોના બેલી, સેવાભાવી એવા ભેખધારી તરીકે ડોક્ટર નવીનભાઈ શાહ સાહેબે નામના ખાસ મેળવી હતી. અહેવાલ મહેશ કાનાબાર.
માળિયા હાટીનામાં મેડિકલ ઓફિસર તરીકે પ્રારંભથી દાખલ થયેલા અને વર્ષો સુધી મેડિકલ ઓફિસર તરીકે સેવા આપી, ત્યારબાદ મેડિકલ ઓફિસર તરીકે રિઝાઇન આપીને પણ વર્ષો સુધી અહીંયા જે સેવાઓ આપી છે અને અવિરત સેવા, જેને કહી શકાય મૂક સેવા, વગર વિનામૂલ્યની સેવા કહી શકાય એવી તેના માળિયાના લોકોને ખૂબ સારું કાર્યક્રમ આપ્યો, સારા એના આરોગ્ય જળવાય એવો પ્રયત્ન કર્યા. અને એ પછી અહીંથી એમને બોમ્બે જવાની ફરજ પડી અને બોમ્બે ગયા, ત્યાં પણ ઘણા વર્ષો ત્યાં ગયા પછી પણ ગઈકાલે તેમનું મૃત્યુ થયું અને એનાથી આ વિસ્તારના લોકોનો ખૂબ આઘાત અને દુઃખની લાગણી અનુભવી, જેના માટે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ સર્વ જ્ઞાતિઓનો માળિયા સ્થાનકવાસી જૈન સંઘમાં રાખેલ હતો, જેમાં વિશાળ સંખ્યામાં લોકોએ હાજરી આપી. એના પરિવારનું કોઈ સભ્ય નહોતું, બધાના હૃદયના ભાવથી દુઃખ વ્યક્ત કરવા માટે રહ્યા અને આજે બધા એને શ્રદ્ધાંજલિ આપી છે. એ આત્માને શાંતિ મળે, જે કુટુંબ ઉપર પરિવાર ઉપર દુઃખ આવ્યું છે દુઃખ વહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના સર્વે કરી. રેડી.